ઉત્તરાને પોતાની ચિંતા નથી, હું મરી જાઉં તો વાંધો નથી, પણ મારા બાળકને કાંઈ ન થવું જોઈએ. આ માનું વાત્સલ્ય છે. સામેથી આવતા પાંચ બાણો પાંડવો ઉપર આવ્યા છે. પાંડવો સશસ્ત્ર થાય, શસ્ત્ર સજ્જ થાય એથી પહેલા ભગવાને ચક્ર મૂકી અધવચ્ચેથી બાણોને કાપ્યા છે. ઉદરસ્થ શિશુની રક્ષા કરવા માટે ઉત્તરાના પાછા પેસતા શ્વાસ દ્વારા ભગવાન ઉત્તરાના ગર્ભમાં પ્રવેશ્યા છે. ભગવાન સૌના શ્વાસ રૂપ છે. સૌનો સહજ શ્વાસ એ પરમેશ્વર છે, સર્વેશ્વર છે. અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રના તેજનો ભગવાને નાશ કર્યો છે અને બાળકની રક્ષા કરી છે. એ બાળક બીજું કોઈ નહીં પણ આજ પરીક્ષિત મહારાજ. માના ગર્ભમાં જેણે રક્ષા કરી. પરીક્ષિત એટલે બીજું કોઈ નહીં, આપણે બધાએ, આપણા બધાએની માના ગર્ભમાં રક્ષા કોણે કરી? ભગવાને જ કરી છે. કોણ હમે જીલા સંભાળતા થા માં કે ગર્ભ મેં? પરમાત્માએ જ સાચવ્યા છે. આ કથા માત્ર પરીક્ષિતની નથી, પરંતુ આપણા સૌની છે, આપણા સૌની છે. ઉદરસ્થ શિશુની રક્ષા કરી ભગવાન બહાર પધાર્યા છે. માં કુંતાના આંખોમાં જળજળિયા છે. હે કૃષ્ણ, તારો ઉપકાર હું કેવી રીતે ચૂકવી શકું? તારા ઋણમાંથી મુક્ત ન થઈ શકું. માં કુંતા ભગવાનની સ્તુતિ કરે છે. સ્નેહવશ થાય એ સ્તુતિ, સ્નેહ કે વશ જો હોતી હે વહી સ્તુતિ હૈ. એ જ પ્રાર્થના છે. एक बालक हर रोज चर्च में जाता और गॉड जीसस के सामने बैठकर कुछ प्रे करता। तो एक बार फादर ने पूछा पादरी ने कि तुम क्या प्रे करते हो? तो निर्दोष बालक ने कहा कि मुझे तो कोई प्रे आती नहीं, प्रार्थना आती नहीं, मैं गॉड के सामने ABCD बोल जाता हूं और कहता हूं कि इनमें से तुमको जो अच्छी लगे वो प्रार्थना तुम खुद ही बना लो, इसके बाहर तो कुछ नहीं होगा। ऐसा नहीं लगता कि पादरी की प्रे से पहले ये बच्चे की प्रार्थना जल्दी पहुंचती होगी।
पादरी की पांडित्य भरी हुई प्रार्थना से पहले यह निर्दोष बालक की प्रार्थना पहले पहुंचती होगी। સ્નેહવશ જે થાય એ જ સ્તુતિ છે. નમસ્યે પુરુષમ ત્વાદ્યમ ઈશ્વરમ પ્રકૃતે પરમ અલક્ષ્યમ સર્વભૂતાનાં અંતર્બહિરવસ્થિતમ. હું મારા ભત્રીજાને વંદન નથી કરતી, હું વસુદેવના પુત્રને પણ વંદન નથી કરતી, પરંતુ હું વંદન કરું છું આદિનારાયણ પરમાત્માને, જે પૃથ્વીનો ભાર હરવા માટે આવ્યા છે, જે પ્રકૃતિથી પર છે, પ્રકૃતિના સ્વામી છે. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદ ગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. દેવકી કરતા પણ હું વધારે ભાગ્યશાળી છું, કારણ કે દેવકીના છ છ પુત્રો મૃત્યુ પામ્યા, મારા તો પાંચે હૈયાત છે. એના કરતા વધારે ભાગ્યશાળી છું. તમે મારું તો રક્ષણ કર્યું, પરંતુ અનેક વખત મારા પુત્રો સહિત મારું રક્ષણ કર્યું છે. મારી સ્તુતિથી તમે રાજી હો તો તમારી પાસે હું એક વરદાન માંગુ છું. કહો ને ફઈ, શું આપું? કહો ક્યાં દઉં? વિપદઃ સંતુ નઃ શશ્વત તત્ર તત્ર જગદ્ગુરો ભવતો દર્શનમ યત સ્યાદ પુનર્ભવ દર્શનમ. હે કૃષ્ણ, તું મને આપવા માંગતો હો ને તો એટલું આપ, અમારા જીવનને વિપત્તિઓથી ભરી દે.